શહેરના મુખ્ય શાક માર્કેટ ગંગાજળિયા તળાવ વિસ્તારમાંથી નડતરરૂપ દબાણો દૂર કરતી મહાનગરપાલિકાની ટીમ. જ્યારે દબાણ હટાવવાની સેલ ત્રાટકી હતી ત્યારે અનેક વેપારીઓ રોષે ભરાઈને મહાનગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા લારી ગલ્લા હટાવવાનો મામલો. શહેરના મુખ્ય શાક માર્કેટ ગંગાજળિયા તળાવમાં દબાણ હટાવ ટીમ દ્વારા રોડ રસ્તાને અડચણરૂપ લારી ગલ્લા હટાવાયા હતા. મુખ્ય શાક માર્કેટમાં રોડની બંને તરફ ઊભા રહેલા લારી ધારકોને રસ્તો રાખવા સૂચના અપાઈ હતી. લારી પથાણા ધારકો દ્વારા અડચણરૂપ રાખવામાં આવતા દબાણ હટાવ ટીમ દ્વારા તમામ સામાન જપ્ત કરી કાર્યવાહી કરાઈ હતી. મનપા દબાણ હટાવની ટીમ કાર્યવાહીને લઈ મોટી સંખ્યામાં લોકો BMC કચેરી ખાતે દોડી આવ્યા હતા. નાના શાક બકાલાની લારી પથાણા ધારકો દ્વારા કર્યા આક્ષેપ. દારૂના ધંધાર્થીઓ સામે કોઈ કાર્યવાહી કરાતી નથી હોવાની રોષ ઠાલવ્યો હતો. મનપા કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા, ગેટ બંધ કરી આવ્યો હતો. જોકે બીએમસીના અધિકારીઓ સમક્ષ રજૂઆત કરાતા વેન્ડર ઝોનમાં વેપાર કરવા સૂચના અપાઈ હતી.
સાહેબ, આમાં ધંધો વ્યવસ્થિત સાઈડમાં કરશે સાહેબ. લે લે દીધી હોય લેવો.
આમાં કાંઈ લખાણ તો કર્યું નથી, તમે ખાલી સાઈનું લીધેલી છે.
આ જો, આ ખોટી વાત છે. આ જો ફોટા.
તો આમાં લખાણ તો હોવું જોઈએ ને કઈ.
કોઈ સ્ટાફ અમારો સિંગલ કઈ નથી બોલ્યો. અને આ ભાઈ ઉતારવા વાળા સામાન, આ સામાન તમે કાઢ્યો? આ બોલાવો તો કોણ હતું?
કોણ
કોણ કોણ કોણ પણ બેન, અમે આઈએસસી આઈએસસી આઈએસસી.
કોણ એવું
મ્યુનિસિપાલિટી વાળા હતા, મ્યુનિસિપાલિટી વાળા.
સ્વાભાવિક છે, હોય છે રોડ ઉપર. બોલો, એમાંય તે વાંધો નહીં. હાલો, અમે પેલા કીધું હતું કે ભાઈ ત્રણ ત્રણ ફૂટ દિવાલને અડીને, પણ એ કોઈ માનતું નથી. આ ત્રણ વાર થઈ ગયું. તમે બધા વચ્ચે આવી જાય છે, હાવ રોડ ઉપર વચ્ચો વચ્ચ રોડની હોય છે. તમે કોઈ એમાં એમ ના પાડે કે નથી હોતા તો બોલો કયો હોય. રિક્ષા
રિક્ષાવાળા અંદર ઘરી જાય છે, એને કારણે ટ્રાફિક થાય છે.
તમે ત્યાં ખૂટા નથી તો ટ્રાફિક
અને સાહેબ, મેન બજાર છે, મેન બજારમાં તો સાહેબ પબ્લિક આવવાનું છે અને ધંધો બધા મેન બજારમાં ધંધો કરે છે મારા માણસો.
રોડ ઉપર ધંધા.
તો તમે સ્પેશિયલ એમ કહો છો કે ગંગાધરીની નીચે આ રીતે કરે છે, તો મારી લારી ત્યાં જ છે, એટલે એવું સ્પેશિયલ આમ લઈને મારા.
ના ના,
એમાં એવું છે સાહેબ, અમે માર્કેટની અંદર સાહેબ પાસઠ વર્ષથી ધંધો કરીએ છીએ. પતિકાશ્રમના ચોકમાં માર્કેટ છે, માળીનો ટેકરા પાસે. હવે ત્યાં અમે એટલા વર્ષથી ધંધો કરીએ છીએ, અમને કોઈ દબાણ હટાવવા વાળા હેરાન કર્યા નથી, કોઈ અમે કોઈને હપ્તા આપતા નથી. આ વાત છે તળાવની વાત છે અને આવી છે માર્કેટ ઉપર, અમારા માર્કેટ ઉપર વાત આવી છે. એટલે આમાં સરકારી પોલીસને અમારી લારી ગલ્લા બંધ કરવાની વાત કરી છે અને અમને ચાર દિવસથી ધંધો, ત્રણ દિવસથી ધંધો કરવા દેતા નથી. બરોબર છે. હવે આમાં એવું છે, બધા માણસના નાના નાના ગરીબ છોકરા છે, નાના નાના અને ગરીબ માણસો છે, અને આ બધાની બકાલા શાક માર્કેટ ઉપર જ રોજી હાલે. કોઈને આમાં કાંઈ બીજો ધંધો કરવા શકો છે નહીં, કોઈને ધંધો એવો ફાવતો નથી.
કોણ કરવા લઈ છે?
આ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે તમ તારે અમને ધંધો કરવા દો, અમે દબાણ કોઈ જાતનું કરશું નહીં, અમે અંદર લારી રાખીને ધંધો કરશું. કોઈ ફોલમાં આવી તો તમને અમને ફરી વાર બંધ કરવામાં ભલે આવે.
અને ગાળો દેવામાં આવી છે કે એમ કોઈ?
હવે એ એમાં એવું છે કે બે ત્રણ જણા એમ કહે કે અમને ગાળું દીધી છે, પણ દીધી એ છે એમાં ભૂલમાં કોઈ કોઈને દાનમાં બોલાઈ ગયું હોય કે ન બોલાઈ ગયું હોય આપણને ખબર છે નહીં, બરોબર? આમાં અમુક માણસનો મગજ ફરતો હોય, કોઈક માલ લાવેલું હોય, કોઈકના પૈસા છૂટતા હોય, કોઈક માણસ હેરાનગતિ થતો હોય, કોઈક ભૂલ ભૂલમાં બોલાઈ ગયું હોય કોઈક કે આ લોકોથી બોલાઈ ગયું તો કોઈને ખબર છે નહીં.
અમે બકાલાનો ધંધો કરવી છે એટલે રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ધંધો કરવા દો છે આપ, ખાલી બીજું કાંઈ અમે માંગણી નથી કરતા. અમારે ધંધો કરવી તો અમારા બચ્ચા ખાધા ભેગા થાય, હવે અમારા બચ્ચા શું ખાય? તમારા બધાને નોકરી છે, મહિને પગાર આવે છે, એ તો તમે ખુશીથી જિંદગી ગુજારો, અમે કેમ જિંદગી ગુજારી? ના, બધા મ્યુનિસિપાલિટી વાળા કંદડા છે, હેઠે અમે થડો કરીને ખોલીને બેઠા હતા. અમને કાલથી તમારો થડો બંધ કરી દે. બે દિવસે અમારા ધંધા બંધ છે, અમારા ચૂલા બંધ છે, અમે કોને કહેવા જઈએ છીએ? એટલે અમે રજૂ કરી છે કે અમને ધંધો કરવાની રજા આપો. બધું ભરી જાય છે અને ઠોડ ફોડ કરીને લઈ જાય છે. એમ કહેશે કાંઈ બેહવાનું જ નહીં તમારે. તો અમે આ પચાસ વર્ષથી ધંધો કરવી છે તો ક્યાં જાય બીજે? અમે અમને અહીંયા ધંધો ફાવી ગયો છે, બીજે ક્યાંય ધંધો અમને ફાવતો નથી. ટકા લાવીને ટકા ખાવી છીએ અમે. એ ઓલકોલની શેરીમાં ગાડું દીધી, તો આ શેરીમાં ગાડું નથી દીધી. ખોટું નહીં બોલવાનું, આપણે માટલાની બાજુમાં ગાડું નથી દીધી, ના બબાલ નથી થઈ, પણ બે દિવસ બંધ કરાવ્યું છે આ ધંધો અમારો.
અ, વિષય એ છે કે આપણે ટ્રાફિકના જે પ્રશ્નો થતા હતા, રોડની બંને બાજુ અ, લારીવાળા અને પાથરણવાળા રહે છે, એને કારણે ટ્રાફિક કન્જેશન થતો હતો, લોકો દિવસ દરમિયાન અ, ત્યાંથી નીકળવામાં પ્રશ્ન થતો હતો. એટલે આપણે છેલ્લા બે દિવસમાં ડ્રાઈવ કરી અને પાછળ જે વેન્ડિંગ ઝોનની જે જગ્યા છે ત્યાં આપણે શિફ્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરેલા છે.
સર, ખાસ કરીને કર્મચારીઓ દ્વારા આપણે જ્યારે જાય છે ત્યારે અપશબ્દો જણાવે છે, જેના કારણે આ લોકો પણ નારાજ થયા છે.
અ, આ બાબતની કોઈ અ, ફરિયાદ મળશે તો આપણે ચોક્કસથી અ, સંબંધિત કર્મચારી વિરુદ્ધ અ, કાર્યવાહી કરીશું અને સૂચના પણ કડક આપી દઈશું કે કોઈની સાથે આપણે ગેરવર્તણૂક નહીં કરીએ. જો યસ, લેખિતમાં ફરિયાદ મળશે અને એમાં જો સત્ય જણાશે તો ચોક્કસથી પગલાં લેવામાં આવશે.
જો ધ્યાનમાં આવશે.